વઘારેલો રોટલો, સવારનો નાસ્તો અને ચા.
નાખું થોડોક?
નહીં હો. Good morning, good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આ શું નાસ્તો કરતા કરતા વચ્ચે છાપું લઈ લીધું?
જરાક નજર મારી તો મેં કીધું લાવ કંઈક વાંચી લઉં.
વાગ્યા સવાર 9:30. નીકળવાનું હતું મારે સવારે 8 વાગે, તો કોઈ વાંધો નહીં.
અમદાવાદ ક્યાંય જાતું નથી, આપણી ગાડી ગમે ત્યારે જાય.
શું?
અમદાવાદ ક્યાંય આગળ જતું નથી એટલે હાલ છે, ત્યાં જ છે. વાગ્યા છે 1:45 અને બા બેસી ગયા છે જમવા. આજે અમારે બધાનું ડિફરન્ટ મેનુ છે, ખીચડી, રોટલો અને રીંગણાનું શાક.
શિયાળો છે ને.
અહીંયા છે ખીચડી અને સેવ અને ડુંગળીનું શાક છે રસાવાળું.
અને બાવલા પાસે જો આ ટ્રાફિક જામ છે, આ સાઈડથી આ બસો ને બધું નાખે છે બધા, આમાં ટ્રાફિક જ જામ થાય ને 20 મિનિટથી અમે ઊભા છે. અહીંયા ટ્રાફિક બતાવે ફૂલ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 2:30. અમદાવાદ હવે બસ પહોંચું પહોંચું છી, શૂટ માટે આવ્યા છીએ અને નેક્સ્ટ આવતીકાલે વડોદરા.
એમાં જો Anand Sataનું હોય એ બા વાળું તમે.
એકચ્યુઅલમાં તમારું જે ફૂડ છે ને મારી દુકાને આવતું હોય છે, કિશન ડેપો પાસે. આપણા ત્યાં શૂટ કરવા આવ્યા હતા.
અત્યારે છે છ માં પાંચ અને હું લાઇબ્રેરીએ બુક રિન્યુ કરાવવા આવી હતી. બાએ વાંચી નથી આજે, એટલે રિન્યુઅલ ડેટ હતી લાસ્ટ, નકર પછી રોજ 1 રૂપિયો દંડ લાગે. ઓર્ગેનિક કેળા લીધા, બાની સાડી છેડા કરવા આપી હતી એ લીધી, ફોલ લીધો. બાકી મારે જાતે ફોલ મૂકવો છે એ કે. મેં કીધું ઓકે. બાની દવા લીધી. બસ હવે ઘરે જઈશ. 5:15 નીકળી હતી, પોણી કલાક થઈ. રાજકોટમાં રાજકોટમાં આટલામાં ને આટલામાં, આટલા ટ્રાફિકમાં આટલી વાર લઈ ગઈ આટલું કામ પતાવવામાં ખાલી. આવી ગયો છે બધો માલ સામાન.
उसके बाद भी मुंह उठाए आप यहाँ पे चली आई।
पहली बात तो ये कि मैं नहीं आई हूँ, जो उससे मिलने आया है उसने यहाँ पर बुकिंग करवाई है और दूसरी
કચ્ચા આમ, ગ્રીન મેંગો.
ભેળ ખાશો તીખી?
ના ના, કાંઈ નહીં હો.
અરે મંગાવી દઉં. હા, હું મારા માટે મંગાવતો છું એટલે કહું છું એમ.
હમ.
20 મિનિટ થશે, 5-10 મિનિટ, પણ ઘણું તમે ખુલી જશે. બોલો, મંગાવી લઉં?
આમાં આવી ગયું બધું.
એવું છે?
બ્લુબેરી, કેનબેરી,
હા, તો આવો, મોસ્ટ welcome.
હા, બધી કિસમિસ ને બધું.
Please, most welcome.
પછી ખાસ જો આ સિબકથોન, સિબકથોન, એ ઘણાને આઈડિયા હશે. આ એનો પાવડર ની બધી વસ્તુઓ છે. સારી જગ્યા છે અમદાવાદમાં. ભાઈએ બહુ મહેનત કરી છે અહીં સુધી પહોંચવામાં. મોરિંગા લીવ્સનો પાવડર ખબર છે, હું એકવાર પીતો હતો ત્યારે તમે જોયું હશે, એ આ જગ્યાએથી આવેલો હતો. દર 6-12 મહિને છે ને કંઈક નવી વસ્તુ લઈ આવે કે જે ખરેખર ઇન્ડિયામાં બધા માટે ફાયદાકારક હોય ખાવા પીવાનું.
ના, અને પ્રોડક્ટ બધી આરએનની રિસ્પોન્સિબિલિટી સાથે, એવું નહીં કે લાઈન મૂકી દીધી, એવું કંઈ નહીં. બાકી લાવવામાં તો આવી હજાર પ્રોડક્ટ આવી જાય એવું છે.
મળી જાય. અને અમદાવાદમાં કઈ જગ્યાએ આવે?
Shop number 7, Ramkrupa complex, Thaltej, near Shaligram plus. કોઈ બી જગ્યાએ તમને મળી જશે. ગૂગલ નાખશો પછી તમે ક્વાર્ટર કુરિયર તમે માગશો, બધી જગ્યાએ મળી જશે.
ઓકે.
7:15 જેવું થયું છે અને અહીંયા બને છે ટોસ્ટર સેન્ડવિચનો મસાલો. છે 7:45 અને અમારે છે આજે સેન્ડવિચનો પ્રોગ્રામ, સેન્ડવિચ વિથ મીઠી ચટણી. અને અહીંયા નીચેથી રીટા ભાભી આલુ પરોઠા મોકલ્યા છે અમને, બધી સાથે રાઈસ અને સલાડ. બાપુજી ટેસ્ટિંગ કરે છે આલુ પરોઠાનું. કેવું લાગ્યું આલુ પરોઠું?
સારું છે, આપણા જેવું જ છે.
સરસ છે. મેં ચાખ્યું. સેન્ડવિચ કેવી લાગી બા તમને?
સરસ થઈ છે. મારા ફેવરિટ છે.
બે સેન્ડવિચ, કાચી ને ટોસ્ટર.
હમ.
હવે બાપુજી આલુ પરોઠાનું ટેસ્ટિંગ કર્યા બાદ ખાય છે સેન્ડવિચ. સેન્ડવિચના તો રિવ્યુ તમારે દેવા પડે ને.
આ ભાત તો લઈ લે.
સેન્ડવિચ સારી જ હોય ને. આ ભાવતી હોય તો એ જ કીધું હોય ને તને.
આજે બાપુજીને ખબર નથી પડતી કે એને શું ખાવું, બધું એનું ભાવતું છે. આલુ પરોઠા એને ભાવે,
બધું આલુ પરોઠા, પછી આ પુલાવ આવ્યો.
આલુ પરોઠા અરે
હા, અને સેન્ડવિચ બધું ભેગું થયું.
બધું ફેવરેટ એક હારે.
હા, કાંઈ વાંધો નહીં, આખી રાત ખાધે રાખ.
એ તો હાલે એટલું હાલે. બાને આવી ગઈ હતી હસતા હસતા ઉધરસ, એટલે અમે પાણી લેવા ગયા હતા બ્રેક. હૈસા અને બોયલા તો ગયા.
બોલના મના હે.
આનંદના ભાઈબંધ બધાય આનંદ જેમ જ ખાણીપીણીના શોખીન હોય. આપણા પાડોશી આપણા જેવું જ ખાતા હોય તો જ મજા આવે એમ.
તો જ મજા આવે.
આવી વેરાયટી તો જ મજા આવે.
ચાલો, ફાઇનલી વડોદરામાં એન્ટર થઈ ગયા છીએ ભાઈ. ફાઇનલી વડોદરા પહોંચી ગયા છીએ અને હંમેશા જે અમે હોટલમાં રોકાઈ છીએ, બસ ત્યાં રૂમ રાખી લીધો છે, બુક કરી નાખી દીધી ફોન ઉપર જ. અને રાતના વાગ્યા છે 10:30. 301. સામે જ એસી છે. તબિયત થોડીક વીક છે, શરદી જેવું છે. નીકળો તો કાલનું એવું છે. રિયાએ કીધું હતું સવારે કે દવા લઈને જાવ. મેં કીધું ના ના, એટલે એસી જોતો હતો. અને આ રૂમમાં ઓલરેડી મારે એવું એકવાર આને પહેલાં બનેલું છે કે ત્યારે મારી તબિયત નહોતી સારી અને પછી અહીંયા દવા લીધી હતી, સવારે શૂટમાં ચડી ગયા હતા. કાંઈ વાંધો નહીં, તો આવું તો ચાલ્યા રાખે. ચાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. એક ભાઈબંધ આવવાના જ મળવા, જોઈએ એને મળી તો. પણ આગળ એવું હશે તો, પોસિબલ હશે તો મળાવીશ. ભાઈ કેટલી વાર માટે આવે છે એના ઉપર ડિપેન્ડ છે. નીચે હમણાં આવશે એટલે ફોન કરશે મને મળવા. હું આ બ્લોગને અત્યારે વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ધૂળ ધૂળ ઉડાડી દીધી હો ભાઈ. માહોલ આખો ધૂળ ધૂળ કરી નાખ્યો છે.
એમ જ હોય. આપણી એન્ટ્રી પડવી જોઈએ કે ના પડવી જોઈએ? આ બે યુટર્ન માર્યા આગળ આગળમાં. આવો આવો, સ્વાગત છે વડોદરામાં.
ચાલો.
ભૂખ લાગી લાગે છે.